નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો Satyarth Manthan. મિત્રો, વિસાવદરના પેટા ચૂંટણીના મતદાનના અંતિમ આંકડાઓ સામે આવી ચૂક્યા છે. 56% જેટલું મતદાન થયું છે. જે અપેક્ષિત હતું તેના કરતા ઘણું ઓછું મતદાન થયું છે, કારણ કે જ્યારે અમે ત્યાં હતા, લોકોને પ્રતિભાવ લઈ રહ્યા હતા, ત્યારે લોક જુવાળ કંઈક અલગ તરફ હતો, પરંતુ એ જુવાળ ક્યાંક મતદાનમાં જોવા નથી મળ્યો. ત્યારે આ બધા જ મુદ્દા પર વાત કરવા માટે મારી સાથે વરિષ્ઠ પત્રકાર વિસાવદરથી જ રેનિશ મહેતા જોડાયા છે ફોનલાઈન પર, અને તેમની પાસેથી સમજવું છે કે આ સંપૂર્ણ જે આંકડાઓ સામે આવ્યા તેની પાછળના પરિબળો શું છે, કેમ ઓછું મતદાન થયું અને કેમ જે લોકોનો જુવાળ જોવા મળતો હતો તેના કરતા એ જુવાળ મતદાન તરફ ના જોવા મળ્યો. મારી સાથે ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે રેનિશજી. મારે આપની પાસેથી એ સમજવું છે કે જે રીતે આખો માહોલ હતો, જે પ્રકારે લોક જુવાળ હતો, તેની સામે આ મતદાનની ટકાવારી ઘટી છે, પ્રથમ પ્રતિક્રિયા આપની શું છે?
જી, જે આ વખતે અમારે યોજાયેલી visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં ખૂબ માહોલ ગરમાયો હતો. એવું લાગતું હતું કે આ પેટા ચૂંટણીની અંદર જે પ્રકારે દરેક પક્ષોએ પ્રચાર અને પ્રસાર કર્યો હતો, ઘર ઘર સુધી આગેવાનો અને નેતાઓ પહોંચ્યા હતા, લોકોમાં પણ ઉત્સાહ જોવા મળતો હતો.
જી
પણ અમારી એવી એક ધારણા હતી કે આ મતદાન 65 થી 70%ની વચ્ચે થવું જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક મતદારોએ આ વખતે એવું લાગે છે કે ઉત્સાહ દાખવ્યો નથી અને આ મતદાન અમારી ગણતરી કરતા ઘણું ઓછું, એટલે કે 57% જેવું મતદાન થયું છે. પણ એનું એક કારણ મુખ્યત્વે કહેવાય કે આજે જે વાવણી, જે અમારે વરસાદ જે કાલે થયો, તો ખેડૂતો હોય એ વાવણી કરવા માટે ખેતરે જવું જરૂરી હોય, તો એને કારણે આ કદાચ મતદાન ઓછું થયું હોય એવું લાગે છે.
રેનિશભાઈ, મને એ સમજવું છે કે gopal italia તરફીનો માહોલ એ ખૂબ જોવા મળતો હતો. જેમને પણ આપણે પ્રતિભાવ લઈએ, bhesanમાં હોય કે Visavadarમાં હોય, એની અંદર મહદઅંશે એટલે કે 70% લોકો એવા જ મળતા હતા કે જેવું કહેતા હતા કે અમારે gopal italiaને મત દેવો છે.
જી
પરંતુ જે રીતનો એ જુવાળ હતો, કારણ કે એ માત્ર gopal italia માટે નહોતો, પરંતુ ભાજપની વિરોધમાં પણ એ જુવાળ હતો, પરંતુ એ જુવાળ સામે ન આવ્યો.
જી
તમે એક જે વર્ગની વાત કરી એ ખેડૂત વર્ગની વાત કરી, પરંતુ એના સિવાયની જે જનતા હતી એ શા માટે બહાર ન આવી, તમને શું લાગે છે?
જી હા, એટલે હું એ જ કહું છું કે એનું હજી મતદાન અમારું પૂર્ણ થયું એને હજી કલાક જેવો સમય હજુ થયો છે. એટલે જે કારણો જે છે એ અમે analysis કરીને એકાદ બે દિવસની અંદર એ કારણો જે શું હતા એ જયારે ગ્રાઉન્ડ લેવલ ઉપર અમે જશું ત્યારે અમને ખબર પડે.
હમ
પણ કહું છું ને કે એકંદરે જે મતદાન જે થવું જોઈએ, કે જે પ્રકારે ત્રણેય પક્ષોએ તનતોડ મહેનત આ વિધાનસભા બેઠકમાં માટે કરેલી હતી, ત્રણેય પક્ષોએ દરેક જુદા જુદા સમાજોના જે નેતાઓ હોય છે એ નેતાઓને ગ્રાઉન્ડ ઉપર ઉતારી દીધા હતા.
હમ
ખૂબ એટલે ખૂબ પ્રચાર કહેવાય કે સારી રીતે પ્રચાર થતો હતો, પણ એ પ્રકારેનું મતદાન નથી થયું. પણ એના કારણો જોઈએ, હવે આગળ એક બે દિવસમાં અમને એના કારણો જાણવા મળશે. અત્યારે એવું એક મુખ્ય કારણ મેં તમને કીધું એમ કે કદાચ વાવણીનું કારણ હોઈ શકે કે વાવણી આજે હતી એટલા માટે જે ખેડૂત વર્ગ મોટા પ્રમાણમાં હોય છે એ કદાચ ન જઈ શક્યું હોય. બાકી જે વેપારી વર્ગ છે, રત્ન કલાકારો છે, એનું મતદાન થયું હોય એવું લાગે.
રેનીશભાઈ, આપ ત્યાં વર્ષોથી પત્રકારત્વ સાથે જોડાયેલા છો, તમે અનેક ચૂંટણીમાં રિપોર્ટિંગ પણ કર્યું હશે. શું એવું આ વોટિંગના જે આંકડાઓ આવ્યા છે એની સામે એવું કહી શકાય કે જે જ્યારે જ્યારે ઓછું મતદાન થાય ત્યારે ત્યારે એ સત્તા પક્ષની ફેવરમાં મતદાન થયું હોય એવું એક આકલન સામાન્યતઃ ચૂંટણીમાં થતું આવે છે? વિસાવદરની તાસીર આપને શું લાગી રહી છે? આ જે મતદાનની ટકાવારી છે તેનાથી શું ક્યાંક જે રીતની રીત વિસાવદરમાં ચાલતી આવી છે કે સત્તા પક્ષથી વિરુદ્ધનું જ મતદાન થતું હોય છે, એ રીત જળવાઈ રહેશે કે પછી આ વખતે kirit patel તરફી મતદાન થયું છે?
આ વખતનું જે મતદાન છે એ અમારે જે 57% થયું છે, પણ એ મતદાન અમારે દર વખતની ચૂંટણીઓમાં અમારું મતદાન 60 થી 62%નું ઓલ ઓવર રહેતું હોય છે.
હમ
એના કરતા મતદાનનો 3%નો ઘટાડો છે. હવે એ મતદાન જે ઘટાડો છે એ જુવાળ આ સીટની અંદર ગોપાલ ઇટાલિયાનો જે પ્રકારે જોવા મળતો હતો, તો અમારી ધારણા મુજબ એ મતદાન 65%નું થવું જોઈતું હતું, એ મતદાન થયું નથી.
હમ હમ
તો એ જે નુકસાન છે, એ જે જુવાળ છે એ ગોપાલ ઇટાલિયાનો આમ આદમી પાર્ટીનો હતો, તો એ નુકસાન આમ આદમી પાર્ટીનું જ હોઈ શકે.
હમ
આનો સીધો ફાયદો ભાજપને થશે.
ચોક્કસથી આપે જે કહ્યું એ રીતે ભાજપને થશે એવું લાગી રહ્યું છે અને એ તો આવનારા દિવસોમાં મતપેટીઓ ખુલશે ત્યારે જ થશે. પરંતુ એક બીજા પ્રશ્ન પર આવું છું. તમે અત્યાર સુધીની ચૂંટણીઓ જોઈ હશે, જે રીતનું આ ચૂંટણીની અંદર લોકો ખુલીને બહાર આવતા હતા, ખુલીને બોલતા હતા અને જે પ્રતિભાવો આપતા હતા, બરાબર, એ પ્રતિભાવો ક્યાંક સાયલન્ટ રહી ગયા એવું આપણે માની શકીએ, અથવા તો આમ આદમી પાર્ટીને જે લાગતું હતું કે આ આપણે પૂરજોશની અંદર છીએ અને આપણા તરફી મતદાન થશે, એમાં ક્યાંક થાપ ખાઈ ગયા હોય એવું આપણે અત્યારે અંદાજે અનુમાન લગાવી શકાય ખરા?
હા હા, બોલતા. જ્યારે શરૂઆતમાં સૌ પ્રથમ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયું હતું, ત્યારે સામેના બંને પક્ષો કોંગ્રેસ અને ભાજપે ઉમેદવાર જાહેર કરેલ નહોતા.
હમ બરાબર.
gopal italia એક જ ઉમેદવાર જ્યારે જાહેર થયેલા હતા ત્યારે માત્ર ને માત્ર લોકોના, અહીંના મતદારોના મુખ ઉપર ગોપાલ ઇટાલિયાનું નામ જ ચાલતું હતું. gopal italia, gopal italia એક પ્રકારનો એવો જુવાળ હતો અને લોકો કહેતા હતા કે આ વખતે ગોપાલ ઇટાલિયાને મત આપવો છે.
હમ
જ્યારથી ભાજપના ઉમેદવારનું નામ જાહેર થયું અને ભાજપના કાર્યકરો, એના નેતાઓ અને આખી એની સંપૂર્ણ ટીમ, કોંગ્રેસના નેતાઓ એની ટીમ જે પ્રકારે કામે લાગી અને લોકોને સમજાવવા માટે પોતાનો પ્રચાર જયારે શરૂ કર્યો ભાજપે અને કોંગ્રેસ, ત્યાર પછી લોકો મૌન થઈ ગયા હતા.
હમ
છેલ્લા શરૂઆતના સમયમાં જે પ્રકારે ગોપાલ ઇટાલિયાનું નામ, એ ગોપાલ ઇટાલિયાનું નામ લેવાનું લોકોએ બંધ કરી દીધું. એનું કારણ સમજાતું નથી કે બંધ કરવાનું કારણ કે જે સામેના બંને પક્ષો છે એનું પ્રેશર હતું એટલા માટે બોલતા બંધ થઈ ગયા હતા, કે હવે એમણે મન મનાવી લીધું હતું કે આપણે મત નથી દેવો એટલે બંધ થઈ ગયું.
ઓકે.
અમારા મતદારો છેલ્લા 8 દિવસથી મૌન હતા, સાયલેન્ટ હતા.
ઓકે.
હવે એ સાયલેન્ટ જે હતા મતદારો, એને એનું મન કરવા દીધું નથી. હવે એમણે એમને મત આપીએ એ જયારે પેટી ખુલે ત્યારે જ આપણે ખબર પડે ભૂમિતભાઈ, ત્યાં સુધી આપણે કહી ન શકીએ કે મતદાન કઈ બાજુ થયું છે. પણ મતદારો સાયલેન્ટ છેલ્લા 8 દિવસમાં થયા હતા. જ્યારે અહીંયા તમે જયારે અમારા વિસ્તારમાં જયારે આવ્યા હતા અને ત્યારે જે પ્રકારે લોકોના તમે જયારે ઇન્ટરવ્યુ લીધા અને Bike બોલતા હતા ત્યારે લોકો ખુલીને બોલતા હતા, પણ એ મતદારો છેલ્લા 8 દિવસથી કહેવાય ને સાયલેન્ટ થઈ ગયા હતા.
Yes.
એટલે હવે એને કઈ કોના તરફી મતદાન થયું હોય એ આપણે કહી ન શકીએ.
ચોક્કસથી રનીશભાઈ અમારી સાથે જોડાયા અને વાત કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
તો જે રીતે ત્યાં સ્થાનિક પત્રકાર જે વાત કરી રહ્યા છે, વર્ષોથી જેઓ રિપોર્ટિંગ કરે છે, એમનું આકલન પણ એવું જ કહી રહ્યું છે કે કંઈક તો અજુગતું થયું છે, કારણ કે જે સાયલન્ટ વોટર્સ હતા એ સાયલન્ટ વોટર્સે કોના તરફી મતદાન કર્યું છે તેનું આકલન કાઢવું એ અત્યારે અઘરું છે. અમે જ્યારે Visavadarના પ્રવાસે હતા, bhesanના પ્રવાસે હતા, ત્યારે લોકો ખુલીને બોલતા હતા, લોકો એક જ વાત મહદઅંશે એવી ચર્ચા કરતા હતા અને ખાસ કરીને bhesanના તાલુકાઓની અંદર, bhesanના ગામડાઓની અંદર જે સ્થિતિ હતી તેની અંદર એવું સ્પષ્ટ લાગતું હતું અને લોકો ખુલીને બોલતા હતા. એ વિડીયોની અંદર પણ આપણે જોયું હશે કે અમારે તો આ વખતે ગોપાલ ઇટાલિયાને મત આપવો છે. પરંતુ આ બધું જ છેલ્લા એક અઠવાડિયાની અંદર ચિત્ર ક્યાંક બદલાયું અને એ ચિત્રની અંદર જે બદલાવ આવ્યો તે મતદાનના આંકડાઓ પર સ્પષ્ટ જોવા મળ્યો કે જે વોટર્સના જુવાળ હતો એ જુવાળ ક્યાંક મતદાન પર જોવા નથી મળ્યો. અનેક કારણો હોઈ શકે છે અને હું અનેક વિડીયોમાં બોલ્યો પણ છું કે સામા પક્ષે ભાજપ છે, શામ દામ દંડ ભેદની નીતિથી ચાલનારો એ પક્ષ છે અને જ્યારે જ્યારે પણ આપણે એવું માનતા હોઈએ કે આ રાજ્યની અંદર અથવા તો આ બેઠક પર એ હારી જ જશે, તેવા સંજોગોમાં પણ, તેવી વિકટ પરિસ્થિતિમાં પણ તેમના ઉમેદવાર એ ત્યાંથી જીતી જતા હોય છે. એટલે બધા જ પરિબળો આપણે ચર્ચવાના છે અને તેની સાથે જ આજના દિવસ દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ઇલેક્શન કમિશનમાં એક વિડીયો પણ જાહેર કર્યો, તેમના દ્વારા બોગસ વોટિંગની એક શંકા પણ વ્યક્ત કરવામાં આવી. એવી જ રીતે જે ડુંગરપુરની પ્રાથમિક શાળાની અંદર જે મતદાન થતું હતું ત્યાં પણ તેમને એવો આક્ષેપ કર્યો કે અહીંયા ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના સભ્યો છે, તેમના દ્વારા ક્યાંક ગેરરીતિ આચરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આવા અનેક વિડીયોઝ અને બબાલ પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે જોવા મળી. અંતમાં ચિત્ર એક સ્પષ્ટ છે કે જે ટકાવારી મતદાનની જુવાળ પ્રમાણે હોવી જોઈતી હતી તે નથી થયું અને ત્યાંના સ્થાનિક પત્રકાર રેનિશ મહેતાએ પણ એ જ વાત કહી કે અમે એવું અપેક્ષા રાખીને બેઠા હતા, એવી અપેક્ષા રાખીને બેઠા હતા કે અંદાજિત 65થી 60, 65થી 70% જેટલું મતદાન થશે, પરંતુ આ તો 60ની અંદર મતદાન થયું. એટલે ખેર 23 તારીખે બધું જ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. એવું પણ બની શકે કે ઓછું મતદાન પણ એ ક્યાંક આમ આદમી પાર્ટીના ફેવરમાં થયું હોય. જરૂરી નથી કે ઓછું મતદાન એ દર વખતે એ ભાજપ તરફી જ હોય, પરંતુ આ તો મહદઅંશે આવું થતું આવ્યું છે. પણ આ visavadar છે, વિસાવદરની અંદર હર હંમેશ માટે ત્યાંની જનતાની તાસીર રહી છે કે સત્તામાં જે પાર્ટી હોય તેમનાથી વિરુદ્ધના ધારાસભ્યને, વિરુદ્ધ પક્ષના ધારાસભ્યને ચૂંટીને મોકલે છે અને એમાં પણ ત્રિપાખીયો જંગ હતો. શું થશે 23 તારીખે ખબર પડી જશે, પરંતુ આપ શું માની રહ્યા છો આજના મતદાનના આંકડાઓ પરથી, તમને શું લાગી રહ્યું છે? કમેન્ટ બોક્સની અંદર જરૂરથી આપ કમેન્ટ કરીને જણાવજો અને જે લોકો analysis જોઈ રહ્યા છે તે પણ તમારો પ્રતિભાવ જણાવવાનું ચૂકશો નહીં કે આપને શું લાગી રહ્યું છે, આ વિડીયો આપને કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરીને જણાવશો. અને જે લોકો વિડીયો અમારી યુટ્યુબ ચેનલ પર જોઈ રહ્યા છે અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી એ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આ જ પ્રકારે તમામ અપડેટ્સ મળતા રહે. અત્યારે બસ આટલું જ, મને આપશો રજા, ફરીથી મળીશું નવા વિડીયો સાથે, નવા analysis સાથે. નમસ્કાર.
Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ, મને આપશો રજા, આપ જોડાયેલા રહો સત્યાર્થ મંથન સાથે. નમસ્કાર.